હલો હલો એમ કરીને લાગી જ જાય, બોલો.
ગરબા રમવા કે?
હા, ગરબા રમવા.
એટલે કે
હું અહીંયા આવી અહીંયા મારે અહીંયા નવરાત્રીમાં મારે અહીંયા ગરબા રમવા જવાનું હતું.
હા.
કે કોઈ દી મને લઈ ગયા નવરાત્રીમાં રમવા સિટીમાં? આ બધું તમારે કે પૂછવાની જરૂર છે? હું જ્યાં જતી હોય ત્યાં, હું કુકાવા, વડિયા, અમરેલી જ્યાં જતી હોય ત્યાં.
એમ.
હમ.
એ વાત હાચી, પણ આ કામ કેવડું પડ્યું છે આમ જો અહીંયા માલક હાવ. હમ.
હું આવીને તે દુની હું કામ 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 કરું છું. એક દી પોરો ખાવા દેવ મને?
રાત આખી શું કામ હોય? પોરો જ ખબર હોય તારે.
કોઈ માણસ રાતે કામ કરે?
એ મારા ઘઉં વાટવા નથી જતા રાતના?
એ તો જવા વાળા જતા હોય. હું કઈ નહીં ઘઉં વાળવા જવાની. ઘઉં વાળવા લે, ઘઉં વાળવાની વાત કરું. કોઈ દી મેં ઘઉં વાળ્યા હોય? મને કહેતા હોય તો.
કાંઈ નહીં, એક દી આપણે નતો ઘઉં વાટ, કેટલા બધા ઘઉં રાખ્યા ખબર છે? ઘઉં વાટવા ગયા હતા આપણે બે રાતના, સવારમાં સવારમાં ગયા હતા, સવારમાં વહેલા વહેલા જઈને ઘઉં વાટતા, ખબર તને? એક જમાનાની અંદર.
આ જમાનો ગયો. હમણાં મારાથી એટલું બધું કામ નહીં થાય.
નહીં થાય કામ તરત.
એટલે જ ને.
એમ. તો આ ગાય કે સાફ કરવા માંડે ને, મારે જવું છે ઓલા પણ દહીણું ધરાવવા એ નહીં જવાય.
હું થાકી જાઉં. હું થાકી જામ એમ, એટલે નથી થતું.
પછી આ ઝાડના આપણે ઝાડના રોટલા ખાવા ખબર છે ને તને? પણ તું બનાવી દે ને તો મજા આવે કઈ કઈ.
તમને હું વાત કરું?
કર.
એમાં શું છે ખબર?
કેમ બોલ.
હમણાં જમાનામાં માણસને કેમ કામ નહીં થાય?
કેમ નહીં થાય?
ખબર?
કેમ નહીં થાય?
હમણાં કેમિકલ વાળું બધું ખાવાનું આવ્યું.
કેમિકલ વાળું.
હા, દવાઓ આવી, ખાતરો આવી.
હમ. હમ.
પેલા જમાના શું છે, દેશી પાકતું હતું ને એમાં ખાતર નાખતા નહીં, દવા ને. બિચારા પેલા જમાનામાં તો એ લોકો જોઈ બી નહીં દવા કેવી આવે છે, શું છે તે. એ કોઈ દી બિચારા લોકોએ જોયું બી નહીં હોય દવા કેવી આવે, શું છે.
એમ.
ને હમણાંના જમાનામાં તો ઓલી ગમે મારે પગ જ બહુ દુખ્યા રાખે.
હમ.
પગ જ બહુ દુખ્યા રાખે.
એમ.
ઓલી હજુ કે મારે કમર જ બહુ દુખે. પણ એમાં શું છે, પગ ને કમર ને કોઈને કામ કરવું નથી.
કોઈને કામ કરવું નથી, પગ જ દુખે ને પગને કારણે.
અરે કામ કરવા માંડે ને તો પગ ને કમર ને એ બધું સારું થઈ જાય.
એમ.
પણ ઘેરે બેઠા બેઠા સારું સારું બનાવીને ખાધા રાખવાનું, પછી પગ દુખે, ઓલું દુખે.
હમ.
હમણાં નવરાત્રી આવે ને તો પગ બગ કમર બધું મટી જ જાય.
હા. તો મટી જ જાય ને બધું. નવરાત્રીમાં ડિસ્કો દાંડિયો હોય, નાચવાનું, પછી ગરબા રમવાના, એવું બધું હોય એટલે.
હમ. તો તો નહીં ઊભા થતા હોય ને, નહીં ઊભા થતા હોય ને તો એ માંડ માંડ એમાં એવા ઊભા થાય એમ કરીને. એટલામાં તો હો હો હલો હાલો એમ કરીને લાગી જ જાય, બોલો.
ગરબા રમવા કે?
હા, ગરબા રમવા.
એટલે કે તું એમ લાગી ગઈ કે શું ગરબા રમવા, એ કઈ ખબર ન પડી. એમ નહીં.
તો પગ બગ હું અહીંયા વ્યાવી, અહીંયા મારે અહીંયા નવરાત્રીમાં મારે અહીંયા ગરબા રમવા જવાનું હતું.
હા.
અહીંયા ને હું અહીંયા વ્યાવી.
એવું કામ આવું હતું તારે ન્યા રહેવું હતું ને તારા મમ્મીને?
મારે ત્યાંની મજા આવે.
હમ.
અહીંયા કોણ જોવા જાય?
ત્યાં જ મજા આવે એટલે.
અહીંયા આપણે છે ને પરમદી નવરાત્રી છે ને, તો કાલ પાછા જઈએ.
હા. ક્યાં કણે?
નવસારી.
કેમ પાછા ન્યા ન્યા તો ગરબા રમવા?
હા.
હમ. ગરબા વાળી છે ને, મારા ગરબા નીકળી જાય 4000ના.
તમે નહીં આવો તો કઈ નહીં, હું જામ.
જા તું જા, અત્યારે જા.
હું વહી જામ ગરબા રમવા.
જા જા. જા જા. ગરબા રમવાની દીકરી થાય છે ને પાછી તો.
તમે કોઈ દી જોયું નવરાત્રી અમારે ત્યાં રમે હતી?
હમ. જોયું, મેં બધું જોયું.
એવી નવરાત્રી કોઈ દી જોવાની નહીં આવે, ખબર છે?
એ નવરાત્રી નહીં જોવા.
હું એક દી મોબાઈલમાં જોતી હતી, ટિકિટના કોણ જાણે કેટલાક છે તે.
5,000 10,000 હોય ને.
નહીં, ઓછા હોણે થશે.
ઓછે.
હમ.
હમ.
ત્યાં વહી જવાય રમવા.
એ સારું.
તૈયાર થઈને કા.
જોવાય જોવાય.
હમ. કે કોઈ દી મને લઈ ગયા નવરાત્રીમાં રમવા સિટીમાં.
સિટીમાં જવું એમ?
હમ. હમ.
કેટલી સિટી? ચાર સિટી, પાંચ સિટીમાં જવું તારે? કુકરની સીટી જેટલી પડે એટલી સિટીમાં જવું આપણે.
રાજકોટ છે, સુરત છે, નવસારી છે.
હા. હા. હમ.
એવી જગ્યાએ જવાય રમવા.
અત્યારે મને આ કામ કરતો ઘણું.
ગામડામાં નહીં જવાય.
આ કામ કરીને જ આવડું, આ કામ કરીને તો ઘણું અત્યારે. બરોબર. હાલો, લાંબી કાંઈ બીજી કામ કરો માં, લાંબી કઈ વાત નથી કરવી, કામ કરો સાનમણા, નકર ડખો થઈ જાય નકર આપણે. હો.
હું તો નવરાત્રી તો ઘેરે હું એકલી એકલી રમવા ગરબા.
હા, એકલી એકલી રમજે તું. હો.
ગરબા હું રમ્યા રાખા એકલી.
હા, એકલી ગરબા રમી રાખજે.
અરે ઘડીક રમી લે એટલે શોખ પૂરો.
બસ, તો બીજું શું ને એમાં?
મને એમાં શું છે ખબર?
હમ.
મને ગરબા રમવાનો બહુ શોખ છે.
એમ?
હમ.
રમવા મળે અત્યારે?
અરે હું પોરે એક વખત અંદર ઘરી ગયા ને, જ્યાં લગી બોલાવા નહીં આવ્યા ને.
હમ. ત્યાં લગી.
અરે બોલાવી બોલાવીને થાકી ગયા મારા મમ્મી લોકો તો.
ત્યાં લગી.
અંદર ઘરી ગઈ એટલે પૂરું.
હમ.
પછી નીકળવાનું નામ જ નહીં આવે, એટલો શોખ.
સારું, સાનમણા કામ કરો, મારે જો અત્યારે મોડું થાય છે, મારે જવું છે કાંઈ રેડી ફટાફટ. હા.
એમ નહીં, એમ નથી. તમે મારે જવું છે ફલાણું ઢીકણું તો ઘંટી લઈ લેવાની, હું અહીંયા ત્યાં દળાવવા જાય રાખવાનું.
બસ રે, તું મોય શાંતિથી કામ કરી લે, મારે બીજી કઈ વાત નથી સાંભળવી તારે હવે.